સિંગવડ નગરમાં નવીન પોસ્ટ ઓફિસનું શુભારંભ કરાયું. આજ તારીખ 8/9/2025 સોમવારના રોજ બપોર 12 કલાક સુધીમાં સિંગવડ નગરમાં નવીન પોસ્ટ ઓફિસનો શુભારંભ કરવામાં આવ્યું છે. તેમજ સિંગવડ નગરમાં જે કહી શકાય કે પોસ્ટ ઓફિસને 389135 પિનકોડ પણ જાહેર કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય સમયથી પોસ્ટ ઓફિસ માટે લોકોની માંગ ઉઠવા પામી હતી, જેને પગલે સિંગવડ નગરમાં નવીન પોસ્ટ ઓફિસ શરૂ કરવામાં આવી છે. ડાક વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે પંચમહાલ ડાક વિભાગ હેઠળ સિંગવડ પોસ્ટ ઓફિસ નવીન પિનકોડ 389135 તારીખ 8/9/2025થી કાર્યરત છે અને આ પોસ્ટ ઓફિસ દ્વારા સ્થાનિક નાગરિકો તેમજ આસપાસના ગામોને વિવિધ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, જેમ કે ટપાલ બુકિંગ અને વિતરણ સેવા, સેવિંગ બેંક અને વીમા સેવા, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની સુવિધા વગેરે. આ નવીન પોસ્ટ ઓફિસની સ્થાપનાથી કહી શકાય કે વિસ્તારમાં રહેલા લોકોને ડાક અને આર્થિક સેવાઓ સરળતાથી પ્રાપ્ત થશે. સિંગવડ પોસ્ટ ઓફિસ શરૂ થવાથી અહીંના નાગરિકોના નજીકમાં જ તમામ ટપાલ સેવાઓ સરળતાથી પ્રાપ્ત થશે. લોકોને લાંબો અંતર કાપવાની જરૂર ન રહેશે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ, વેપારીઓ અને વરિષ્ઠ નાગરિકોને ઘણો લાભ થશે. સર્વે નાગરિકોને હિતકારકને ઉપરોક્ત બાબતની જાણ કરવામાં આવી હતી અને સેવાનો લાભ લેવા વિનંતી કરવામાં આવી હતી. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે છાપરવડ બીઓ, ચુંદડી બીઓ, દાસા બીઓ, મંડેર બીઓ, પતંગડી બીઓ, રણધીકપુર બીઓ, વાલાકોટા બીઓનો પિનકોડ હવેથી 389151 રહેશે, જેને લઈને હાલ સ્થાનિકોમાં અને ગ્રામ્ય વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.